બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ મગફળી ખરીદી કેન્દ્રમાં ધાનીરા મગફળી ખરીદી કેન્દ્ર ખેડૂતો માટે બન્યું સુવિધા સબર કેન્દ્ર પર સવારે 7 વાગે આવી ખેડૂતો 12 વાગે વેચાણ કરી અને પરત ઘરે જઈ રહ્યા છે બનાસકાંઠાના તમામે તમામ મગફળી ખરીદ કેન્દ્રમાં ધાનીરા મગફળી ખરીદ કેન્દ્ર ખેડૂતોમાં બન્યું સુવિધા સબર કેન્દ્ર સવારે 7 વાગે આવેલ ખેડૂત બપોરે 12 વાગે વેચાણ કરી પરત ઘરે જઈ રહ્યા છે આપલાઈન જોઈ રહ્યા છો તે ખેડૂત મગફળી વેચાણ કરવા આવેલા ખેડૂતોની છે સવારે સાત વાગે આવેલા ખેડૂતો બપોરે બાર વાગે વેચાણ કરી ને પરત ફરી રહ્યા છે દરરોજ એકસો ને જેટલા ખેડૂતોને મેસેજ મોકલવામાં આવે છે પરિણામે પરફેક્ટ આયોજન સાથે ખેડૂતો વેચાણ કરી રહ્યા છે ખેડૂતો માટે વધુને વધુ વજન કાંટા અને મજૂરો પણ હાજર હોવાથી ખેડૂતોને સરળતા પડી રહી છે પરફેક્ટ આયોજનને લઈ ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે ધાનેરા તાલુકા મગફળી ખરીદીની વાત કરવામાં આવે તો ટોટલ દસ હજાર છસો ને બોતેર ખેડૂતોએ નોંધણી કરાવી છે જેમાં અંદાજે તેત્રીસો ની આસપાસ ખેડૂતોએ મગફળીનું વેચાણ કરી દીધું છે અને અંદાજે બાસઠસો જેટલા ખેડૂતો બાકી છે જે આવનાર લાસ્ટ અગિયાર ફેબ્રુઆરી સુધી ખરીદી કરવામાં આવશે સાથોસાથ ખેડૂતોને ટેકાના ભાવ બજાર ભાવ કરતાં વધુ મળતા હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે કોઈપણ હેરાનગતિ વગર ચોખ્ખી ખરીદી જ ખેડૂતોને આર્થિક ફાયદો કરાવી રહ્યા છે

ચાંદરી તાલુકામાં ટોટલ કુલ ખરી રજીસ્ટ્રેશન દસ હજાર છસો બોતરથી હતા તેમાં આજ દિન સુધી તેત્રીસો ખેડૂતોની ખરીદી થઈ ચૂકી છે બાકીની પાસઠસો સડસઠસો ખેડૂતો જે બાકી છે તે આવનારા દિવસોમાં ખરીદી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને સરકારશ્રી મારફત ખરીદીની છેલ્લી તારીખ અગિયાર ફેબ્રુઆરી જાહેર કરવામાં આવે છે

ખૂબ શાંતિથી હું તીન ચાર રૂપિયા જબરા મળી છે મને હાર મારા હા હા ઠીક છે શું નામ છે આપો ને આપણે કેટલા વાગે આવ્યા ત્યાં અહીંયા ખરીદીનું કેન્દ્ર ઉપર કેવું આયોજન છે મારું નામ રમેશભાઈ મહાદેવભાઈ ચૌધરી છે જાડી ગામનો વતની છું અને હું સવારે આઠેક વાગે ટોલ લાવ્યું છે પણ સુવિધા અંદર જોઈ એટલે બહુ સારી છે ખેડૂતો માટે પાણી ચા અને તોળમણીની અંદર સિસ્ટમ સારી છે કોટા બી બહુ બધા આપી દીધા એનાથી ખેડૂતોને કોઈ તકલીફ ન રહે હા અમુક લોકોને કદાચ એવી તકલીફ રહેતી હશે કે ભાઈ જે માટી આવે છે તો નો ડાઉટ સાહેબ માટીના તો પૈસા કોઈ સરકાર આપે નહીં બાકી સુવિધા ખરેખર ધન્યવાદ ધન્યને પાત્ર છે અને જે આ મેનેજમેન્ટ કરવાવાળા જે સંઘના ચેરમેન અને સંઘના જે માસુમભાઈ આ બધા સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું કે બહુ સારું કાર્ય કર્યું છે ખેડૂતો માટે બહુ સારું છે

ખેતીમાં અમે આ હોય સારો મને લાગે અમે બાર વાગ્યે નંબર આવી ગયો અને ખેતીમાં આ થાય એટલે આ મગફળીમાં અમને સારો દેખાય ફાયદો દેખાય રેડી કમ્પ્લીટ કોઈ કોઈ તકલીફ દેખવાની નહીં અમાન મને ગમે તે કોઈ પબ્લિક વાત કરે કે ઉઠે બીજા મગફળી તોલા તોલાવીને એવું કરીને આનંદ પાસા મેલે ગુલમાલ થાય ને એવું નથી મને તો નહીં દેખવાનું હા સારો